फ्लाइट में आने वाला अभी डब्बे में बैठ के जरा क्या इज्जत नहीं होगी।
बिल्डिंग का बिल्डिंग से नीचे उतारो, पूरी बिल्डिंग
चलो।
ચાલો.
સ્વાગત છે. મકરબા વિસ્તારમાં આવેલી swiggyની ઓફિસ ઉપર 150થી 200 જે ડિલિવરી બોય છે એ લોકો હડતાલ ઉપર બેસ્યા છે અને એમની માંગણી છે કે નવા ડિલિવરી બોયને લેવામાં ના આવે અને જે લાંબા રૂટ છે એને કેન્સલ કરવામાં આવે અને એમની જો માંગણી છે એ સ્વીકારવામાં આવે. એમની જોડે સીધી વાત કરીશું. raeessaiyed, Ahmedabad.
મારું નામ મોહસિન ડોસાની છે. અમારા 10થી 8 15 મુદ્દા હતા એ બધાય, એ બધું એમને જાણ કરી. 3 દિવસથી અહીંયા સ્ટ્રાઇક ચાલુ છે. તો એમને એ કહે છે મેલ કરી દે છે, મેલ કરી દે છે, મેલનો કોઈ રિપ્લાય આવતો નથી અહીંયા. અને અત્યારે 3 દિવસ પછી આવ્યા છે એ મેનેજર, એ બી અમારે મીડિયાના સામે કોઈ વાત કરવા માંગતા નથી. તો એમને રહેવું જોઈએ અને આનું સમાધાન લાવવું જોઈએ. એના બદલે એ મોં છુપાઈને અંદર જતા રહ્યા. તો આ બધો નિકાલ આવવો જોઈએ. અને અમે કંઈ બી આ કરીએ તો એ ટાઈમમાં ડાયરેક્ટ આવી રીતે પોલીસ બોલાવીને એફઆઈઆર 3 જણાના ઉપર કરી છે અમે, તો કે તમે આવી રીતે કરશો તો અમે તમારી પરમનન્ટલી આઈડી બંધ કરી દઈશું.
માંગ શું છે તમારી? સમસ્યા શું છે?
અમારી એ જ માંગ છે કે આ બધા જે મુદ્દા અમે મૂક્યા છે એ અમારા બધા પાસ થવા જોઈએ બસ.
કયા મુદ્દા છે?
એમાં બધા મુદ્દા છે કે આ જે લોંગ ડિસ્ટન્સના ઓર્ડર આવે છે એ બધા બી બંધ થવા જોઈએ. કેમ કે અહીંયા આ ઇન્સ્ટામાર્ટનું મેન એ છે કે 10 મિનિટમાં ઓર્ડર ડિલિવર થવો જોઈએ, તો એમાં અમને 45 મિનિટ થાય છે. તો એ કસ્ટમર અમને એમ કહે છે કે આટલું બધું લેટ કેમ?
કેન્સલ થઈ ગયું.
હા, અને એક તો ટ્રાફિક તો અહીંયા નડે જ છે, એ તો નો ડાઉટ, પણ એ તો 45 45 મિનિટ એક ઓર્ડરમાં જતી રહે છે અમારી. તો એ લોંગ ડિસ્ટન્સના ઓર્ડર બી ખતમ કરી દો અહીંયાથી. એ બધા અમારા મુદ્દા હતા. અને બીજા 2-3 એ બી હતા કે જે નવા જે ભરતી કરે છે એ લોકોને બી બંધ કરી દો તમે અહીંયાથી.
તો મેનેજમેન્ટ નથી કંપની?
મેનેજમેન્ટ તો કંઈ છે જ નહીં. આ 3 દિવસથી આ લોકો અહીંયા અમે રોડ પર જઈએ તો કોઈ સુનવાઈ થતી નથી અમારી.
તો મેનેજર તો આવ્યા છે તમારી
તો મેનેજર આવ્યા તો અત્યારે વાત જ નથી કરી. તો એ મીડિયાને જેવાય બોલાય એવા એમાં મોં છુપાઈ લીધું અને કંઈ સોલ્યુશન નહીં આવે એમ કહી દીધું અમે.
આપણે આઈડીમાં તો બંધ બંધ બધાની આઈડી બંધ કરી દે છે. પહેલાં તો જો કોઈ કમ્પ્લેન કરે તો એની બી આઈડી બંધ કરી દે છે. કસ્ટમરને કોલ નથી લાગતો. કસ્ટમરને કોલ લાગે પણ કસ્ટમર એવું બોલે છે કે અમને કોલ નથી લાગતો. પછી not પેઇંગનો ઓપ્શન હટાવી દીધો છે. લોંગ ડિસ્ટન્સના એક ઓર્ડર જઈને આવ્યો હોય તો બીજો ઓર્ડર બી એને જ આપે છે. 15વાળા માણસો અહીંયા બધા બેઠા, 15વાળાને આપે છે પણ ટૂંકા ટૂંકા આપે છે. લોંગ ડિસ્ટન્સના એને નથી આપતા. લોંગ ડિસ્ટન્સના 18વાળી આઈડીને લોંગ ડિસ્ટન્સના આપે છે. દૂર જઈને આવ્યો હોય તો તરત ત્યાંથી પાછા બોલાવીને એનો એ જ ઓર્ડર પાછો આપે છે. એ રીતે કરે છે. અને કસ્ટમરનો કોલ નથી લાગતો. પછી બીજા કે ન્યૂ રાઇડરની ભરતી કર્યા રાખે છે, ન્યૂ રાઇડરને લીધા રાખે છે અને ન્યૂ રાઇડરને જ ઓર્ડર દે છે. જૂના રાઇડરો બધા બેઠા રહે છે, કલાક કલાક, દોઢ દોઢ કલાક બેસવું પડે છે.
તો એવી બી કમ્પ્લેન છે કે કામ નથી ને માણસો વધારી રહ્યા છે.
હા, કમ્પ્લેન એવી છે કે અત્યારે બી એવું જ થાય છે કે કસ્ટમર જે નવા રાઇડર આવે છે એ પાર્ટ ટાઈમમાં આવે છે, ફૂલ ટાઈમ આવતા નથી. ટૂંકા ટાઈમમાં આવીને એના ઓર્ડર પતાવીને વયા જાય છે. સવારેથી આવીને સાંજ સુધી 12, 18 18, 12 12 કલાક, 13 13 કલાક બેસે છે, ઓર્ડર પતતા નથી. ને રાત્રે ઓર્ડર એકાદ બે બાકી રહી જાય છે, પછી 3 વાગી જાય છે તો કોઈને ઓર્ડર દેતા નથી. ઓર્ડર દેતા નથી એટલે આઈડી થઈ જાય છે. આઈડી બંધ થઈ જાય એટલે કસ્ટમર બંધ થઈ જાય એટલે આઈડીનું કામ થતું નથી, એટલે એમની એમજી જાય છે. એવું બી બને છે.
અને એક સમસ્યા
ઇન્સેન્ટિવ મિસ થાય છે. અત્યારે 15 વાળી આઈડી નથી થતી પહેલાં, અત્યારે 3 દી બંધ રાખો એટલે 15 વાળી આઈડી કરી દે છે. કોઈ બી 15 વાળી આઈડી કરી દે છે. પહેલાં એક સરખી રાખતા હતા, અત્યારે 15 વાળી કરી દે છે.
અલગ અલગ સ્ટ્રક્ચર છે.
અત્યારે
સમયનો બી તમને અભાવ છે, સમયની બહુ.
સમયમાં સવારે 6 વાગે આવે તો એ માણસને રાત્રે 12 વાગે પૂરા થાય છે, જમતો નથી સરખું, તો એ વસ્તુ થાય છે. એ રીતનું કારણ છે કે બધાને નવા રાઇડર જે આવે 8 વાગે આવે તો એ થઈ જાય છે.
મતલબ શોષણ થાય છે વધારે એમ બધાયનું.
શોષણ છે. હવે તમારે એક વસ્તુ એ કહેવાની છે કે અમે તો એ લોકો જે
અમે લોકો અમારું ઘરનું કામ, પ્રસંગ હોય કે મેરેજ હોય કે કંઈ બી વસ્તુ હોય, એ બધું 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 મૂકીને અમે કંપનીમાં કામ કરીએ છીએ, બરાબર. અને બીજી વસ્તુ કે સવારે 6 વાગે આવીએ છીએ અને કામ પૂરું કરતાં કરતાં રાત્રે 12 વાગી જાય છે, બરાબર. અમુક ટાઈમે ઓર્ડરના લીધે અમે ખાવા નથી જતા. એવું વિચારીએ છીએ કે અમે ખાવા જઈશું ને તમારે એક બે ઓર્ડર ઓછા થઈ જશે ને રાત્રે મોડું થઈ જશે, એના હિસાબે અમે ઘરે ખાવા નથી જતા અમુક ટાઈમે, બરાબર. અને કંપની જે નવા રાઇડર, આમાં સ્ટ્રક્ચર બી બે મૂક્યા છે અલગ અલગ. એક મિનિમમ ગેરંટીવાળું મૂક્યું છે અને એક 15 રૂપિયા આઈડીવાળી ઇન્સેન્ટિવવાળું મૂક્યું છે, બરાબર. અને જે નવા નવા રાઇડરો જે આવે છે ને, એમને ઓર્ડર બરાબર મળે છે અને અમને ઓર્ડર ઓછા મળે છે. એ લોકો 3 કલાકમાં 15 ઓર્ડર મારે છે અને અમે લોકો 3 કલાકમાં ત્રણ જ ઓર્ડર મારીએ છીએ.
હવે શું માંગ છે તમારી?
માંગ એવી છે અમારી કે બધાને કામ સિમિલર મળે. પ્રોપર 10 કલાકમાં અમારું ટાર્ગેટ પૂરું થઈ જવું જોઈએ, અમારું કામ પૂરું થઈ જવું જોઈએ અને અમે ઘર જઈ શકીએ, અહીંયા બેઠા ના રહીએ. અમારી ફેમિલી છે, બરોબર. અમે ફેમિલીવાળા માણસ, પરિવારવાળા માણસ છીએ, બરાબર. તો 15-16 કલાક અમે અહીંયા બેઠા રહીએ એટલે કંપની શું વિચારવા, શું કરવા માંગે છે એમ? આવો તો એ તો અમારી રિક્વેસ્ટ છે, બરોબર. કંપનીના જે બી છે માણસો, મેનેજર્સ, બધાને અમારી રિક્વેસ્ટ છે, પ્લીઝ અમારી વાત તમે સાંભળો. અમે તમારા માટે જ કામ કરીએ છીએ, બરાબર.
અમે કામ સ્ટ્રાઇક અમારી 3 દિવસથી છે અહીંયા, બરાબર? તો અમે રિક્વેસ્ટ જ કરીએ છીએ. આજે સ્ટ્રાઇક રાખી છે, એમને બોલાવવા માટે સ્ટ્રાઇક રાખી હતી, બરાબર? એ ભાઈ અહીંયા આવ્યા, મેનેજર જે મોટા સાહેબ છે અહીંયા આવ્યા, બરાબર? એટલી દૂરથી અહીંયા આવ્યા, એમણે અમને આશ્વાસન બી ના આપ્યું.
એ તો પોલીસની ગાડીમાં બેસીને જતા
પોલીસની ગાડીમાં બેઠાને જતા રહ્યા, બરાબર? આશ્વાસન બી ના આપ્યું કે અમે તમારું કામ કરી દઈશું.
શું માંગ છે હવે? આ બધા લોકો તો સડકો પર છે, સ્ટ્રાઇક ઉપર છે, આ માંગો સ્વીકારવામાં નહીં આવે તો શું આગળનો પ્લાનિંગ?
आगे यही है कि मतलब अगर ये लोग नहीं जब तक सुनते हैं, जब तक हम लोग इसी तरह का स्ट्राइक कर रहे हैं और इंस्टामार्ट में हम लोग काम नहीं कर रहे हैं, लेकिन ये फूड वालों से काम करा रहे हैं, उसमें हम इनको रोक भी नहीं रहे हैं। आप अपने फूड वालों से काम करा लो, लेकिन फूड वाले भी वो काम नहीं कर पा रहे हैं और उस चीज़ को ये लोग भी समझ रहे हैं। अंदर से स्टोर बार बार आप देखिए ऐप में बंद हो जा रहा है, स्टोर बंद कर दे रहे हैं, क्योंकि इतना ऑर्डर ये लोग दे नहीं पा रहे हैं। और हम चाहते तो वो फूड वालों को भी रोक सकते थे, लेकिन रोका नहीं हमने। कंपनी के कोई भी मतलब कंपनी का नुकसान होने नहीं दिया। ठीक है, आप फूड वालों से ऑर्डर करवा रहे हैं, आप फूड वालों से ऑर्डर करवा लीजिए, अदर से करवा रहे हैं करवा लीजिए, लेकिन इंस्टामार्ट वाला कोई भी बंदा काम नहीं करेगा। और जब तक के ये सोल्यूशन आप नहीं लाओगे कि हाँ हम सबको एक जैसा रखेंगे और सबको ऑर्डर्स एक सरखे पड़ेंगे, तब तक हमारी ये हड़ताल इस तरह से चलती रहेगी।
कितने लोग इस हड़ताल में जुड़ा हुआ है?
150 आदमी इधर हैं, 150 दूसरे पोर्ट पे, यानी समझो 300-350 बंदे आज 3 दिन से वो लोग बिना काम किए बैठे हुए हैं, जो कि उनका जितने भी इंस्टामार्ट में बंदे काम करते हैं सब ज़रूरतमंद हैं और जिनकी हालत ऐसी है कि रोज़ कुआं खोदो रोज़ पानी पियो।
काम किए बैठे।
आज ये 3 दिन से बंद है, चौथे दिन उनका क्या होगा वो आप नहीं जानते।
तो संविधान में तो आप लोगों के लिए भी हक दिए गए हैं, तो आपकी आगे
कुछ सुनवाई नहीं है कोई, अभी हम लोग को इतना आइडिया भी नहीं है। जो है हम लोग अपने मैनेजर को और अदर एडवोकेट वगैरह भी हमने बात करी है अभी, लेकिन अभी तक मतलब अभी हमने एक बार सोचा कि अपने मैनेजर से बात कर लें, नहीं तो अदरवाइज एडवोकेट से बात करा हुआ है, वो फिर वो लीगल में जाएंगे मतलब।